ચારસો છવ્વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા ચારસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા ચારસો બાસઠ બોલો ત્રેસઠ ચોસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર તોતેર પંચોતેર તોતેર તોતેર રૂપિયા ચારસો પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા ચારસો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એક નેવું રૂપિયા ચારસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર પાંચસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર રૂપિયા પાંચસો અઢાર ત્રણ વાર સૂર્યા પંદર પંદર સોળ સોળ રૂપિયા સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચારસો ને ચુમ્માલીસ બોલો ભાઈ પિસ્તાલીસ બેતાલીસ તેતાલીસ એકતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન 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 ચારસો ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચારસો ચોસઠ
હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, સારું છે. હાલે ભાઈ, ઉપર માલ છે ભાઈ.
છાસઠ સડસઠ છાસઠ રૂપિયા છાસઠ ત્રણ વાર શ્રીનાથ. હાલો
નેવું થેલી.
નેવું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું બોલવું
હાલો સુપર.
ત્રણસો નવ્વાણું બોલવું ભાઈ ચારસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ચારસો છ સાત આઠ આઠ રૂપિયા ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ ત્રણ વાર કનુભાઈ માધુભાઈ.
નવ. માલ છે ભાઈ.
હાલો એસી રૂપિયા એસી બોલવું ભાઈ બોલ્યા ત્રણસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી બોલો પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો બે પાંચ દસ બાર પંદર ઓછા અઢાર વીસ
એકો ત્રણ ગયેલી.
આના મીઠાની ગુલટીનો ચા
વીસ રૂપિયા ચારસો એકવીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંચ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બોલો બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ રૂપિયા
દસ છોકરી ચારસો રૂપિયા ચારસો પાંચ.
હલો કનૈયાલાલ,
ત્રણ વાર કનુભાઈ માધુભાઈ. ત્રણસો ત્રણસો બે બે રૂપિયા ત્રણસો બે બોલો પાંચ દસ બાર પંદર વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ બોલવું ભાઈ બોલ્યા વીસ ત્રણ વાર બોલ્યા ત્રણસો પચાસ ત્રણસો બાવન પંચાવન આઠ પાંચ સિત્તેર પંચાવન એસી બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી બોલો ત્યાસી ચોરા પંચાસ છ્યાસી નેવાસી નેવું નેવાસી રૂપિયા ત્રણસો નેવાસી બોલવું ભાઈ બોલ્યા નેવાસી ત્રણ વાર બોન બોલ્યા બસો બસો એક દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ત્રણસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચ્યાસી ત્રણ વાર પીપી ત્રણસો પંચ્યાસી આના છે ત્રણસો ને સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો સાઠ ત્રણસો સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રણસો ને બાસઠ બોલો ત્રણ વાર ત્રણસો ત્રીસ ત્રણસો પચીસ રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ
સારું છે ભાઈ. સુપર માલ છે, સુપર. ચલી ચલી છે ભાઈ. દેખો દવા સારું છે. હલો ઓગણત્રીસ થેલી. હાલો ઓગણત્રીસ ઓગણત્રીસ. સારું છે ભાઈ. એક થેલી છે. હાલો થેલી છે મુરત. હાલો
બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા ચારસો પંદર બોલવું ભાઈ બોલ્યા ચારસો પંદર ચારસો પંદર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ બોલવું ભાઈ બોલ્યા અઠ્યાવીસ ત્રણ વાર સિત્તેર. હાલો ચારસો પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો પચીસ અઠ્યાવીસ પાંત્રીસ પાંત્રીસ
कुछ है नहीं अगर उनकी गाड़ी बनी डाल दूँ माल डाल
નહીં, નવા બારદાન છે પણ થોડુંક મિક્સ છે બારદાન.
ચારસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ બોલવું છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા ચારસો બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ચારસો અડસઠ
सस्ते डाल दूंगा है ना, सस्ते डाल दूंगा सस्ते ऊपर
સારું છે ભાઈ, ઓગણ
બોલો ચારસો અડસઠ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મા પંચોતેર ચારસો ને પંચોતેર છોતેર છોતેર રૂપિયા ચારસો છોતેર બોલો
बढ़िया था, चार सौ पचास साठ हो जा, कोई दिक्कत तो नहीं
સારો છે ભાઈ,
ચારસો છોતેર છોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર
है जी।
હાલો સારું છે.
અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ત્રણ વાર સિત્તેર નવ પંદર નવ ચારસો બે પાંચ આઠ આઠ રૂપિયા ચારસો આઠ દસ બાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો ચોવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ચારતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ ચારસો ત્રેસઠ બોલો ચારસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા સિયારામ હાલા કરે ત્રણસો સાઠ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો સાઠ ત્રણસો સાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર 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 ત્રણસો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર ત્રણ વાર સિત્તેર ત્રણસો પચાસ ત્રણસો પચીસ પચીસ છવ્વીસ ત્રીસ પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન પંચાવન સાઠ એક સાઠ રૂપિયા ત્રણસો સાઠ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ત્રણ વાર
ઉપર એક્સ માલ છે. હાલો ભાઈ, ટોપ માલ છે ભાઈ. હાલો ભાઈ, હાલો. સારું છે ભાઈ, હાલો ની ભાઈ. હાલો હોટેલ, હાલો હોટેલ, હાલો હોટેલ,
બોલવું ભાઈ બોલ્યા ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલવું ભાઈ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ એક સાઠ રૂપિયા ત્રણસો સાઠ સાઠ રૂપિયા ત્રણ વાર ગાંધી.
હાલો ભાઈ, સુપર છે, સુપર સારું છે.